હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો? જય જોહાર, જય આદિવાસી દોસ્તો. હા કે દોસ્તો, તમારી ભાઈ તમારી વચ્ચે એક ન્યૂ અપડેટ લઈને એકવાર ફરીથી તમારી વચ્ચે ટપકી ગયો છે, મતલબ હાજર થઈ ગયો છે. હા કે દોસ્તો, દર વખતની જેમ આ વખત પણ ન્યૂ અપડેટ છે કે હો સરપંચની સોરી લીન નાઠું કે ગામના જોતા રહી ગયા, એટલે કે યાદ આવી જ ગયું હશે વિપુલ ગરાસિયા. હા, એટલે કે સરપંચની સોરી જે દોસ્તો સોંગ 2024માં બહુ ટ્રેન્ડિંગમાં ચાલ્યું હતું રાજા રફતાર યુટ્યુબ ચેનલ ઉપર. એટલે કે એમની સાથે સિંગર હતા દિવ્યાબેન ડામોર, મિક્સિંગ કર્યું હતું રાજા ભાભોર. તો દોસ્તો, વિપુલ ગરાસિયાનું એક જોરદાર હટકે સોંગ આવી રહ્યું છે જુવાનડી, જે દોસ્તો તમે પોસ્ટરની અંદર જોઈ લીધું છે, સમસાળો જુવાનડી. તો દોસ્તો, રેકોર્ડિંગ થયું છે હર્ષિદી રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર, મિત ગોહિલ એન્ડ પીયુ ગોહિલના સ્ટુડિયોની અંદર. મિક્સિંગ કર્યું છે સંજયભાઈ બારિયા સનિયાળાવાળા. હા, અને દોસ્તો, આ સોંગની અંદર ત્રણ ત્રણ સિંગર છે. વિપુલ ગરાસિયા તો ખરા જ, વિપુલ ગરાસિયા, પૃથ્વીરાજ નીનામા એન્ડ નિર્મલા બિલવાળ, જે એક સારામાં સારા ડાન્સર પણ છે. તો ટૂંક જ સમયમાં દોસ્તો આ સોંગ આવી રહ્યું છે Vipul Garasiya official YouTube channel ઉપર. તો જે પણ મિત્રએ જે વિપુલભાઈની ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી હોય એ બધા મિત્રો વિપુલભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, Vipul Garasiya official YouTube channel. દોસ્તો, એક નંબર હટકે વિપુલભાઈનું સોંગ આવી રહ્યું છે, તો ફટાફટ જઈને વિપુલભાઈની ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે જેવું વિપુલભાઈનું સોંગ આવે એવું સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. તો જે પણ મિત્રએ જે વિપુલભાઈની ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય એ બધા મિત્ર જઈને પહેલાં વિપુલભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હા કે દોસ્તો, સરપંચની સોરી પછી વિપુલભાઈનું કોઈ, હા, એક બે સોંગ આવ્યું પણ જે હિટ સોંગ નથી રહ્યા. તો હવે આનંદ પણ સરપંચની છોરી જેવા જ હટકે સોંગ છે. તો જે પણ મિત્રએ હજુ વિપુલભાઈની ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ફટાફટ જઈને વિપુલભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરીથી એક વખત ધૂમ મચાવવા અને નાચવા માટે તૈયાર રહેજો વિપુલભાઈના સોંગ ઉપર, એટલે કે Vipul Garasiya official YouTube channel ઉપર. કેમ કે આ વખતનું રિમિક્સ છે સંજયભાઈ બારિયાનું, ત્રણ ત્રણ સિંગર છે દોસ્તો, અને હર્ષિદી રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર મિક્સિંગ થયું છે. અને આ વખતની લેડીઝ સિંગરની અંદર છે નિર્મલા બિલવાડ, જે એમપીના છે, જે એક સારા ડાન્સર પણ છે. તો કેમ કે એમની સાથે ઘણા પણ વિડીયોમાં આપણે જોયા પણ છે એમને. તો દોસ્તો, ફટાફટ જઈને એમની ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ભાઈની બી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ભાઈને બી દોસ્તો સપોર્ટ કરતા રહેજો. હા, તો દોસ્તો, ન્યૂ અપડેટ તમારા વચ્ચે આવી ગયું. હા, પણ દોસ્તો, ક્યારે રિલીઝ થવાનું છે એ હજુ ડેટ ફાઇનલ નથી, બરાબર? તો જેવી પણ ડેટ ફાઇનલ થાય એ હું સૌપ્રથમ તમને કોલ કરી દઈશ કે આ તારીખે આ સોંગ આવવાનું છે. એટલે દોસ્તો, તૈયાર રહેજો સોંગ સાંભળવા માટે, કેમ કે હજુ રિલીઝ ડેટ મને પણ ફાઇનલ ડેટ કઈ તારીખે ડેટ આવવાનું છે મને પણ નથી ખબર, પણ Vipul Garasiya official YouTube channel ઉપર આવવાનું છે. ચલો બાય દોસ્તો, જય જોહાર, જય આદિવાસી.